અરવલ્લી જિલ્લાની રાજસ્થાન રાજ્યને અડીને આવેલી આંતરરાજ્ય સરહદો પરથી મોટા પ્રમાણમાં નાના મોટા વાહનો મારફતે બુટલેગરો વિદેશી દારૂ ઠાલવવા સક્રિય બન્યા છે. ત્યારે મેઘરજની કાલીયાકુવા ચેકપોસ્ટ પર ઊભી કરેલી પોલીસ ચોકી નજીક દારૂ ભરેલી ફોર્ચ્યુનર કાર ધડાકાભેર ચોકીના બાજુમાં આવેલા ઝાડ સાથે અથડાતા કારના આગળના ભાગના કુરચે કુરચા નીકળી ગયા હતા અને કાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જોકે ઘટનામાં ચોકી પર ઉભેલા પોલીસ કર્મી તેમજ હોમગાર્ડ જવાનો આબાદ બચાવ થયો હતો. મહત્વનું છે કે ધડાકાભેર અથડાયેલી ફોર્ચ્યુનર કારમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ભરેલો હોવાથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેથી મેઘરજ પોલીસે દોડી આવી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કારમાંથી 62,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બાદમાં મૃતક બુટલેગર રજાક માજીદ ખાન પઠાણ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે તારીખ 13 ફેબ્રુઆરીના રોજ અરવલ્લી જિલ્લાના મેઘરજ પોલીસ સ્ટેશનની હદની અંદર આવતા કાલીયાકુવા ચેકપોસ્ટ ઉપર એક ફોર્ચ્યુનર ગાડી કે જેની અંદર વિદેશી દારૂની બિયરની 784 બોટલો ભરેલી હતી, કે જેની કિંમત આશરે 62,000 અને જે ફોર્ચ્યુનર ગાડીની કિંમત રૂપિયા 7 લાખ ગણી શકાય. એ ગાડી રાજસ્થાનના બાજુથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂમાં બિયરની બોટલો લઈ અને ત્યાંથી પસાર થતી હતી, ત્યારે જે આરોપી હતા એ સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતો કાલીયાકુવા જે આપણી ચેકપોસ્ટની પોલીસ ચોકી આવેલી છે ત્યાં લીમડાના ઝાડ સાથે અથડાઈ અને પોલીસ ચોકીને પણ અથડાયેલી અને ત્યાં અકસ્માત થવાથી આ ગાડીના ચાલક રજાકભાઈ મજીદ ખાન પઠાણનાઓનું એક્સિડન્ટમાં મૃત્યુ થયેલું હતું. જેથી તાત્કાલિક મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને આ મૃતકને બહાર કાઢી અને એનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરાવેલ છે અને એના ઉપર ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ વહન કરવા બાબતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તપાસ મેઘરજ પીએસઆઈ કરી રહેલ છે.
અમિત કુમાર ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.